ભાવનગરના Palitana ડુંગર પર ધાર્મિક સ્થળને લઈને ફરી એક વખત વિવાદ સર્જાયો. નીલકંઠ મહાદેવ મંદિરના પૂજારી સ્વામી શરણાનંદ બાપુએ આરોપ લગાવ્યો કે તેમને મંદિર જતા પોલીસે રોક્યા. આ સાથે જ સ્વામી શરણાનંદ બાપુએ એક વિડીયો પણ વાયરલ કર્યો, જેમાં Palitana ના પીઆઈ પીબી જાદવ પર ગંભીર આરોપ લગાવ્યા. આ વિવાદ એવા સમય થયો જ્યારે સનાતની સાધુ અને Palitana આણંદજી કલ્યાણજી પેઢી વચ્ચે ધાર્મિક સ્થળને લઈ ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે.
સમાચાર મળ્યા હતા કે ભાઈ, પ્રગટનાથ મહાદેવ મંદિરે દર્શન કરવાથી પણ સાધુ સંતોને પણ ત્યાં 5 મિનિટ પણ રહેવા દેવા અથવા તો બેહવા દેવામાં આવતા નથી. મને આશ્ચર્ય લાગતું હતું કે ભાઈ, આવું કાંઈ પ્રશાસન દ્વારા આવું થોડું થાય. પરંતુ આજે મેં ખુદ મારા રૂબરૂ મેં જોયું. હું જ્યારે નીચે પ્રગટનાથ મહાદેવ મંદિરે આજે સવાર સવારમાં દર્શન કરવા ગયો એટલે તરત બે પોલીસ મારી પાછળ પાછળ આવી. એટલે મેં એને પૂછ્યું, કેમ ભાઈ પાછળ પાછળ આવ્યા? મને એને સ્પષ્ટ શબ્દમાં કીધું કે આ મંદિરની અંદર તમારા જેવા ભગવા કપડાં પહેરવાવાળા વ્યક્તિઓને દર્શન કરીને તરત નીકળી જવાનું છે, અહીંયા 5 મિનિટ પણ ખોટી થવાની નથી.
Palitana જૈન ડુંગર પર ધાર્મિક સ્થળને લઈને ફરી આ વિવાદ. જૈન ડુંગર પર જ્યારે સ્વામી પહોંચ્યા, મહંત પહોંચ્યા, તો તે દરમિયાન પોલીસે તેમને કહ્યું કે ભગવા કપડાં પહેરેલા જે પણ લોકો છે તેમને તરત જ દર્શન કરીને બહાર જવા માટે કહેવામાં આવ્યું છે. સ્વામી શરણાનંદ બાપુના પીઆઈ પીબી જાદવ સામે આ ગંભીર આરોપો કે તેમને મંદિરે જતા રોકવામાં આવ્યા અને એવું કહેવામાં આવ્યું કે ઝડપથી દર્શન કરીને અને પરત ફરો. તમારી સાથે Palitana ટાઉન પીઆઈ પીબી જાદવ જોડાઈ ગયા છે. સર, આપની ઉપર આવા આરોપો મૂકવામાં આવ્યા છે, પૂજારી સ્વામી શરણાનંદ બાપુએ આરોપો મૂક્યા છે કે તમે તેમને જતા રોક્યા છે, આપ કેવી રીતે સ્પષ્ટતા આપશો?
ના ના મેડમ, કોઈ રોકટોક છે નહીં. હજારો યાત્રીઓ આવે છે, જાય છે ઉપર નીચે. માત્ર રાત્રિ સ્ટે ન થાય એના માટે હાઈકોર્ટનું ડાયરેક્શન છે, નોટિફિકેશન બી છે. એના ઇમ્પ્લિમેન્ટ માટે પોલીસ એપ્રોચ કરે, બાકી પોલીસ કોઈને રોકટોક કરતી નથી. ગઈકાલે સ્વામીજીનો ફોન મારાથી ના ઉપડ્યો કારણ કે હું શીખમાં છું, એટલા માટે મારું ઓપરેશન થયેલું છે.
ઓકે, તો તમારી ઉપર જે આરોપો,
અને આ સ્વામીજીને મેં પણ વાત કરી લીધી છે કે તમને ક્યાંય રોકે, મારો નંબર આપેલો છે, મને ફોન કરજો. પણ સ્વામીજી વિડીયો બનાવીને સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાની પ્રસિદ્ધિ અને પોતે ખોટી રીતે ગેરમાર્ગે દોરે. કોઈ રોકટોક પોલીસ તરફથી થઈ નથી.
એટલે તમારી સાથે કોઈ વાતચીત નથી થઈ સ્વામીજીની?
હા, નથી થઈ. મેં ફોન નથી ઉઠાવ્યો, હું શીખમાં છું. આ તો આપે કીધું કે વાત કરી લ્યો એટલે મેં કરી લીધી, જેથી કરીને હું છે સમાજમાં ખોટો મેસેજ ન થાય.
તો સ્થળ પર
Palitana ને લઈને ગેરસમજો ઘણી પ્રવૃત્તિ રહી છે કે અહીંયા આમ કરવામાં આવે તેમ, એવું કશું જ નથી. શાંતિ છે, શાંતિ બની રહે એવી અમારી તમામને અપીલ છે.
કોઈ રોકટોક નથી.
તો તમારા કોઈ કર્મચારીએ તેમને જતા રોક્યા હોય એવું પણ તો બની શકે ને સર?
ના ના, દિવસ દરમિયાન કોઈ રોકતા નથી. માત્ર કદાચ એમનો આગ્રહ એવો હોય કે અમે રાત્રિ રોકાણ કરશું તો રાત્રિ રોકાણ માટે નોટિફિકેશન છે, તો ક્યારેક ક્યારેક અમે એ રીતે ડીલ કરતા હોય કે રાત્રે ન રહે એના માટે અમે એન્શ્યોર કરતા હોય. બાકી દિવસ દરમિયાન કોઈ રોકટોક નથી. છતાંય પણ મેં મહારાજ સાહેબ જોડે વાત કરી લીધી છે, બાપુ જોડે.
પણ કંઈક તો થયું હશે ને સર? તમને તપાસનો વિષય નથી લાગતો? કારણ કે સ્વામી શરણાનંદ બાપુને
છતાં બી હું જોડે લઉં છું, કદાચ તમે કહો છો એટલે હું વેરીફાઈ બી કરું છું કે ખરેખર એવું બન્યું છે કે કેમ. જોડાઈ લઉં છું.
સર અમારી સાથે મહંત સ્વામી શરણાનંદ પણ જોડાઈ ગયા છે, વાતચીત કરી લઈએ.
પણ અત્યારે એ પરિસ્થિતિ નથી બેન. તમે
મહંત સ્વામી, પીબી જાદવ તો એવું કહી રહ્યા છે કે અમે કોઈને પણ રોક્યા નથી, આપ શું કહેશો?
એ જે જાદવ સાહેબ જે બોલે છે ને એ ખોટું બોલે છે. અને મારી સાથે અહીંયા વાત થઈ, એ જ પોલીસવાળાને સાથે લઈને હું નીચેની પોલીસ સ્ટેશનમાં પણ ગયો અને એ પોલીસ સ્ટેશનની અંદર સ્વીકાર્યું પણ ખરું કે જાદવ સાહેબે આવું કીધું છે એટલે મેં કીધું છે એમ. જાદવ સાહેબે આવી રીતે ઘણી વખત ઊભું કરેલું છે. કોઈ સાધુને ત્યાં રહેવા નથી દેતા, કોઈ પુરાવો નથી આપતા કે ભાઈ તમે શું કામ ના પાડો છો. અત્યાર સુધી રાત્રિ ત્યાં જે મહારાજ છે એ મહારાજ ત્યાં પોતે ત્યાં એનું આધાર કાર્ડ બધું ત્યાંનું છે, છતાં પણ એને આજે કોઈને રહેવા નથી દેતા. અમે ઘણી વખત એની પાસે માંગણી કરી કે તમે કોના ઈશારે કરો છો આ બધું, તમારી પાસે કોઈ લેખિત છે કે નહીં, કોઈ પુરાવો છે કે નહીં?
કોઈના ઈશારે મેડમ, હવે તમને વાંધો ન હોય તો હું આમાંથી લેફ્ટ થઈ જાઉં છું.
મહંત બાપુ, દિવસ દરમિયાન આ ઘટના બની હતી?
લાંબો સમય હું આમાં જોડાયેલો નહીં રહું હો, મને થોડી તકલીફ છે એટલા માટે તમે કીધું એટલે હું જોડાયેલો રહ્યો.
કેમ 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 તમે ભાગ્યા ભાઈ સાહેબ, તમે કેમ નીકળી ગયા આમાં?
એમને પ્રશ્ન હશે તો હું જાતે જઈને મળીશ એમને. ક્યાં નીકળી ગયો છું?
જાદવ સાહેબ તમે?
મારું ઓપરેશન થયું છે સ્વામીજી, તમને ખબર ન હોય તો 15 દિવસથી હું ઘરે છું.
પણ તમારા પોલીસ કોન્સ્ટેબલે મને આ નામ આપ્યું બધાની હાજરીમાં, પૂછો ને.
હા, પણ તમે મને મળજો ને. પણ મેં તમને શું કીધું? તમે એક વર્ષથી છો, ક્યારે રોક્યા તમને? તમને એવો પ્રશ્ન હોય મને રૂબરૂ મળજો, બરોબર?
ઘણી વખત ઘણી વખત રોક્યા, કેમ નહીં?
નહીં, નથી રોક્યા કોઈ. રાત્રિ રોકાણ માટે રોક્યા હશે, રાત્રિ રોકાણ નથી, અહીંયા બેન છે, જાહેરનામું છે
કે કહી દીધું કોને કોને, બધા માટે છે કે અમારે એક માટે છે?
ભાઈ. હવે એ અત્યારે ચર્ચાનો વિષય નથી. તમે મને મળજો રૂબરૂ હો.
કેમ સરસામી, કેમ લોકો સમજી જાય, જાણી જાય એટલા માટે?
અરે જાણી જઈને સ્વામીજી, તમારાથી કાંઈ છુપાવવાનું નથી, લોકોથી કાંઈ છુપાવવાનું નથી. લોકો આવે છે, હજારો શ્રદ્ધાળુઓ યાત્રાળુઓ આવે છે.
તો પછી આવો તો સનાતન સંસ્કૃતિના મંદિરોની સાથે આવી રીતે વ્યવહાર કેમ કરો છો તમે?
તમે એવી વાત નહીં કરો તમે. મેડમ,
જી જી,
હું અત્યારે ઓલરેડી બીમાર હાલતમાં છું. સ્વામીજીનો ફોન મેં એટલે નથી ઉપાડ્યો કારણ કે મારે અહીંયા ટાંકા તોડાવવાના હતા અને એ સમયે એમનો ફોન આવ્યો હતો.
ઓકે ઓકે,
હું એમનાથી વાત કરી લઈશ. એમને જો ખરેખર એવી કઈ અડચણો છે અને મારાથી દૂર થતી હશે તો બિલકુલ કરીશ.
જી સર, જી જી, બિલકુલ. આભાર સર અમારી સાથે વાતચીત માટે.
હા ને, એ ખોટા દોષારોપણ કરે છે.
જી આભાર. મહંત બાપુ, આપનો પણ આભાર. તો પીબી જાદવનું કહેવું છે કે પ્રસિદ્ધિ માટે જે સ્વામીજી છે તેઓ ગેરમાર્ગે દોરી રહ્યા છે. બીજી તરફ બાપુ એવો સવાલ કરતા જોવા મળ્યા. મહંત બાપુ એવું કહ્યું કે શું માત્ર ને માત્ર અમારી માટે અલગ પ્રકારના નિયમો છે, શું બધાની માટે આ નિયમો લાગુ નથી પડતા? તો પીબી જાદવ કહી રહ્યા છે કે આ જાહેરનામું છે, આ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે અને તે અંતર્ગત જ રાત્રિ દરમિયાન રોકાણની પરવાનગી નથી.